ભાઈ સંજય, એવું હાવ જે આપણા ગામમાં વાઘોડિયું આવ્યું છે, એને તો આપણે પકડવું જ પડશે.
હા. હા, એ પકડવું જ પડશે મગનભાઈ,
એટલે જ આજ હોજે આપણે મીટિંગ બોલાવી છે.
તો મીટિંગ કરવી જ પડશે.
તો આપણે એ મીટિંગમાં જઈએ, બધા આવતા હોય તો સારું હેલો.
એ વહેલા આવી જાય એમ સારું. મારું બેટું વાઘોડિયું ખરું બાજુ હે ને, પાડો ઢહેડી જાય.
હા, ઓવે. હવ તો એટલે જ મીટિંગ કરાવી આપણે.
તે મગનભાઈ વાત સાચી?
સાચી જ ને, તમે જોની હે ને.
હા, પેલા ભૂબાનું હતું ઢહેડી ગયું ને?
ઓવે, બુબાનું ઢહેડી અને મારા બાજુ હોય એક જણનું ઢહેડી ગયો.
એવું તમારા બાજુ હતા?
હોવ હોવ તા.
હા, બહુ બનાવ બન્યા એ વાતના. હો,
હોવે હો કે એટલે સારું એમને બોલાવવા પડશે, બધા દેખાતા નહીં પડે કઈ.
આવશે આવશે, બેહો ને આપણે અહીં.
જો અમે બધું મંગાઈ રાખ્યું હતું ઠંડી ના લાગે એટલે, પણ કોઈ દેખાતા નહીં.
હા, તમારું કામ સારું.
વાઘોડિયું સારું છે ને, બહુ ડેન્જર છે, પારે ઢહેડીને જાય છે.
હા, ડેન્જર માં હારું. એ પાડર જો દહી લેતું હોય તો ફરી માણસની કેવી હાલત કરે.
હા, તા એટલે જ બધાને લઈને જવાનું અને આજે પકડી લેવાનું, મીટિંગ પૂરી કરીને કે શું કરવું આગળ.
હા, બસ એવું કરીએ આપણે. બેહો તા.
આવે તો લગીને બેસે. સંજય, આ ભૂપતને હજુ આયા નહીં.
હા, આવશે મગન, ચો જતા રહેવાના કયું એટલે બધા આવવાના. બે
આપણે ભોનો કેટલે રહ્યો છે?
હવે આવશે, ભોણોય આવશે.
ચાલી વાઘોડિયું આવ્યું.
અલ્યા એ ઓય ઉભો લે.
અલે હું તો
અલ્યા તું ભોણા, તું યાર એક આ ગામમાં વાઘોડિયું આવ્યું છે એ બીવડાવે હે બધાને, પાડો ખેંચી જાય હે, અને એક તું બીવડાવવા નીકળ્યો અત્યારમાં.
એટલે હું તો જોતો તો આ સાંજે બીહક નહીં બીતા એમ.
આ સનાજી વીતા હશે, પેલા મગનને બીવડાઈ નાખ્યો તે.
કઈ જે મગન દેખાતો નહીં.
એ ઓમ નાહી જો ઉભો, હું હોધી લાવું એને. બેસ તું.
આ બેઠું લેતા એમને.
સંજય, શું છે
હા, આ ભોણો છે, શું હે
આ ભોના? તું આ મીટિંગ કરી છે, તું અત્યારે બીવડાવો હું તાર બીચો જ ને, હું તો ઘેર ના આવી જતા બે.
આ તમે બીજ્યા? એટલે સનાજી મને પકડા પાછળ આયા હતા, તમે બી ના ઘેર જતા હતા.
અને પછી ભૂપત કેટલે રહ્યા?
ખબર નહીં, એ તો આવશે બી.
એવું હે?
તમે એમને ફોન કર્યો તો
મેં બધાને કહેલું જ છે ને કે આજ વારે મીટિંગ રાખેલી છે.
બસ તે આવશે.
ભોણા?
હા
એટલે ભૂબત આવે તા લગીન જરી ખરગાય.
હા લાવો. આ સનાજી, આ લાગતું નહીં.
હા, આ લગાન ને ધીરે રહીને જોયે હરક છે.
એટલે તને લગાતો જ નહીં આવડતું, કશું આવડે જ નહીં આવડતું તને.
આ લગાડું ઉભા ને આ બે દિહારે બરી ગઈ. અને એક તો આ તમે પેટી કઈ લાયા હતા? આ બે દિહારે હમય
એટલે તું લગાતો હોય લગાડ ને.
આ લાજીઓ.
મગનભાઈ, આ ભોણો કોઈ દા ઘરની બહાર ના નીકળે ને બીવે ભયા, એટલે એને કશું આવડે નહીં.
હા, ઓવે એને પેટી લાવીને ભાઈ આપણે લઈને આવ્યા હતા કે બે દિહારીઓ લઈને.
આ બીક તો લાગે જ ને યાર, ઘરની બહાર નીકળો બીક લાગે વાળા.
બાપા તું બધા બીવડાવો એવો શું?
તમે બીજી આ બી
આ ભૂપત કેટલા રહે ભાઈ? તો ભાઈ વાઘોડિયું પકડવા ક્યાં જઈશું?
આ દેખાતો નહીં એ તો.
વાઘોડિયું કોકનું પાડું લઈને નાહી જશે તારા આવશે હવે.
ખબર નહીં સારું.
એ ખરો હેન ખાઈને ઊંઘી ના જ જો હોય એવો.
એમ બોલાવો.
આવશે જ ખરો, પણ એ ઊંઘી તો એમ તો ના જાય, હવે કમમાં આવે વહેલો.
આ જો આયા.
હા અલે
હા, આવી જજો.
સનાજી.
આ અલે તમે એકલા જ?
ના ના, હું ભત્રીજો હોય આયો.
આ વે તા હું આમ ચમનો જતો રહ્યો ડાયરેક્ટ, મેં જોયો નહીં તા.
અલે યન મૂર્ખાને ખબર નહીં, એને વાઘોડિયું જોયું નહીં એટલે કાલ હોજે આવડું પાડું મારું ઢહેડી ગયું.
હા એવું?
હું તો ખાટલા હુંય રહેલો.
હા મેં વાત જોણી હતી, મગનભાઈ કહ્યું મેં આવતો આવતો.
અલ્યા પણ હબરો ને, હું તો ખાટલામાં હુંય રહેલો.
હા
વાઘોડિયું આવ્યું, પાડું આવડું ને બચકો ભરે, પાડું વઘેડે.
હા હા
તા હું મેં જોયું આમ કરીને, મેં આ હારું શું દેખાય પટ્ટા પટ્ટા હારું. તે હું તો જ્યો જોડે, તા તો હારું વાઘ હતો.
તે પછી વાઘ હતો ને?
હા,
અલે વાઘ નહીં, વાઘોડિયું હશે
અલે વાઘોડિયું વાઘ એક જ હોય.
એવું.
હા, તાહે ને પછી હું જોઈ રહ્યો, મેં
એવું છે,
હા ના જવાય ના જવાય.
ખારું એકદમ તો જોડે ના જવાય ને.
તમે ઢહેડી જાય જોજે જતા.
હા, તા પાડીને દોયડું તોડીને અને મોઢા ઉચકીને હેડ્યું. તા હું મગ મારું હારું માં પાડું લઈ જાય, અસલ મહેસાણીની જાત હતી પાડીની. મગ માં પાડું લઈને હેડ્યું.
એ માં હારું ખરું ખરું.
તે હું તો ધાર્યું કાઢ્યું અને ચેડે પડ્યો. એને ચેડે પડ્યો તો એને પાડું મેળ દીધું.
હા
પાડું મેળીને અને હારું મને હમું થયું. મેં ધાર્યું બતાવ્યું આમ કરીને, ધાર્યું બતાવ્યું ને ના આવી ગયું.
કે ગતું રહ્યો
પછી હા તો પાડું જ માન નાખેલું, પણ શું કરું પછી મેં આ પાડું દબાવું શું કરું? તો હું તો કહું દબાવું, તો હું ખાડો ખોદતો હતો, ખાડો ખોદતો હતો ને
હા
ત્યાંથી ઉઠાઈ ગયો,
તો હારું હું ખાડો ખોદીને આમ કઈ જોયું ને તો પાડું ના મળે.
એ વાઘોડિયું લઈ
ત્યાંથી જ લાવી
લે જ્યું પાડું, અસલ મહેસાણીનું પાડું હતું, લે જ્યું.
ગયું છે.
આપણે એટલે જ મીટિંગ ભરી. હેડો, કરવાનું શું એમ આવું બોલો.
હવે આપણે અત્યારે જાગીને અને આમ વાઘોડિયું જોવાનું હે, હોધવાનું હે, કહીં આવે હે એવું, અને ફરી આ નહાડીએ નકન જારી પુલ લઈએ એવું કરીએ.
હા, પકડવું જ પડશે.
પૂરવું જ પડે ભૂપત.
હા, તો એવું જ કરવું પડે ને. આ તો આ પાડીને લે જાય, આમાં ભત્રીજાને લઈ જ્યું હોત તો, જો કે લઈ જ્યું હોત તો વાંધો ના આવે.
સમજ્યા?
તો પાડું થારું એ તો 60,000ની ભેંસ થાય, આ નક્કમ શું કરવાનો?
એ સાચી વાત છે.
એ વાત સાચી તમારી.
તા
અને ભૂપત, આ તમે એકલા દંડો લઈને આયા અને અમે ત્રણ જણા તેમને બેસી રહ્યા.
ના તમે બધાએ વાઘોડિયું જોયું નહીં ને એટલે, અને મેં જોયું છે એટલે દંડો લઈને આવવું પડે મારે.
આ તમે તો સારો દંડો લઈને આયા, અમે ત્રણ જણા તેમને બેસી રહ્યા હતા.
અને ભોના ભૂપત તો દંડો પહેલા હોય છે જ.
હું દંડો લઈને જ ફરું.
જો કાકા, આજે કાકીને કહી દેવાનું, તમે પાડા ઉપર જ બધું ધ્યાન રાખો, ભત્રીજા ઉપર કશું જ ધ્યાન નહીં રાખવાનું.
અલે તા કાકી એવું કે લે જા દો. તા
મફતમાં પાલે વાનન કેવું બોલ્યા તમને જોયું ના?
આમ તો બે રોટલા તોડી ખાય હે અને કેવું બોલા મને જોયું ને તમે?
ભૂપત, ઓ ભૂપત, વાઘોડિયું જોઈને નાહી જાય, ઓનાથી ઊંચું ના થાય વાઘોડિયા.
હા, તને જોઈને તો વાઘોડિયું ના જાય, વાત સાચી હો.
તા દહેરાએ ખરો આવી ગયો, કેવો થયો પથ્થર જેવો.
અને ઢહેડા જ નહીં વાઘોડિયા હી. તા અરે બે રોટલા તોડી ખાય હે, તમે શું જોવાનો મગનભાઈ?
આ એમ મન બસકુ ભરે ને એમ બસકુ ભર લો એવો શું.
જો જો કેવી વાતો કરે ગ્વાળિયા જેવી.
વાત સાચી. અને મગન તારે શું તારા ઘરનું ખાય હે એમના ઘરનું ખાય, તારે શું જોવાનું બધું?
હવે એ વાતો છોડો, આપણે એનમાં નહીં પડે, આપણે પે વાઘોડિયું પકડવાની એવી વાત કરો ને હેડો.
હું હાથ વચ્ચે વાઘોડિયું નહીં પકડું, પોંજરામ પૂરવાનું.
અલે હાથ વચ્ચે પકડાતું હોય તા
તો આ પકડવાની વાત કરે હે, હું એટલે જ કહું છું એમને.
તો પણ જારી પેલા પાંજરામાં પેલા કશું મેલવું પડે.
પણ તમ જોયું તું આવતું કે પાછી એકો પેલા
વાંદરા મેલવા શું લાવીશું આપણે?
અલે બટાકા ના મેલાય ભોણા, બટાકા મેલાતા હોય?
મુરખા તન મેં દઈશું.
પાડું મેલવું પડે.
કશું લાવવું નહીં પડે પણ
બુબા તે વાત છોડો,
હા
તાર પાડું મારવાનું થોડું કઈ.
વાઘોડિયું છે પાછી આવ્યું તું એમ કહું, વાઘોડિયું આવ્યું તું છે પાછી પેલા.
હે વાઘોડિયો તો પેપા પેલી લીલગરીઓ ને ખેતરા નહીં એ બાજુ અહીં આવ્યું તું.
હા તો આજે આવશે જ ખરું એ પાછી.
આવશે ને આવશે.
એવું કરો આપણે કેટલા હે, તમે ભત્રીજાને ભણાને લઈને જાઓ, અમે આપા જઈએ.
એવું કરવું હે તો તમે બે હારા માં ભત્રીજો છોકરા જેવો ના ભોણો ભોણો તો બી કશું ખખડે ને તોય ના હે એવો.
તો ત્યાં જો ભણો નહીં તમારો, તમારો દંડો હે, તમારો દંડો હે.
ભોણો બીકન મોણો, વાત સાચી મગનભાઈ.
તા આ ભેગા થઈને જઈશું કઈ?
એક કામ કરીએ, આપણે બધા હંગાત જ રહીએ.
બોલો તા તો બધા ભેગા જ છીએ.
હા એવું જ કરીએ. અને હારું આ કૂતરા કેટલા બધા ભયા તમે જુઓ ને બે દાડા કૂતરા ગોઈતર હંતાઈ જાય બોલો.
વાઘોડીને જોઈને બી જતો હશે એટલે.
તા બીજ જતો હશે ને તા
એટલે નાના નાના કુકરિયાને મારીને નાહી લઈને નાહી જાય હવે.
એટલે કુકરીઓ ના ખાય ભણાઈ ગયું એ પાડા ઢહેડે
એટલે મારા ઘેર બે કુકરિયા આવતો તો બચારાને માર નાખ્યો.
માન ના છો.
એટલે આ બે એમને આ ભોણા કશી ખબર નહીં ભૂબાથી કશું થયું હશે,
તામ હવે ઘેર નહીં આવતો.
અલે સાચી વાત,
મરી ગયો હશે.
હા બીજા કૂતરા તો વળ્યા હશે, બીજા કૂતરા હોય ને મોટો.
ભૂખી મરી ગયો હશે. હા
એટલે ભૂખી તો એમના મહિના મારે કૂતરો.
એટલે ભૂખી મરી જાય.
એટલે ભૂપત ત્યાં કશું ખોય એવું લાગે છે.
લે જો તો લે લે એ વાઘડ્યું ના હોય, લે
અરે તમ ઉભા રહો મગનભાઈ, તમ શું બીવો? કાલ મેં એટલે હું હમો થયેલો મગ.
આવો જો આ બીજ જો ચાલે.
અલે ભત્રીજા, અલે
એ વાઘડ્યું ના હોય.
અલે ઉભો,
વાઘોડિયું ના હોય. એટલે કાલે તો હું જોઈએ જ
અરે સંજય આવો છો, આપણે જોયા.
અલે લાય,
ખરા શું હે.
દંડુ લાવો છો
આ બેટરી ખાડા, બેટરી બેટરી લે, ઉભા રહેજો લે
આ પેલી બે આંખો ચગે એ કહો મગનભાઈ.
વો તો વાખો જો રે છે ચમકે.
એ હારું દેખાય હે કેવું હા.
લે લે સન્યા, આ જો તો હોમું ના થાય લે.
અરે બીતા નહીં મગનભાઈ, કાલે તો હું હમો થયેલો વાઘોડિયા.
અલે મગના,
અલ્યા પણ હું પાડું નહીં જોજો મેં નકર મને.
આપણે આટલા બધા નાસીએ.
અલે હું જાલુ તન જાજે જાજે.
અરે
એટલે વાઘોડિયું છે નાહો નાહો
એટલે મારા કાકા કઈ છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે જોવા જઈએ જોયું છો. અને પણ ભૂબો ચા નહીં ગયો આપણે જો હતો એ
આ લે બુબા નહીં, આ બુબાત
ભૂબા, ઓ ભૂબા, અરે બોલતોય નહીં,
બુબાત આ બુબાત
મગનભાઈ ભાઈ.
એ કશું બોલો.
મગનભાઈ,
અલ્યા
અલ્યા
આ જો ચો ચડી ગયો જો
અરે
તું તેમને બોર્ડ અંફાસા માટે નહીં શું કરે તો તો ઉતર નથી.
એટલે વાઘોડિયું પણ વાઘોડિયું આવશે પેલું
અલ્યા ગતું રહ્યું એને જોવા જવાનું આપણે પકડવા આવ્યા તું એ ચડી
ન્યા તો સર.
લો જાલુ બારો.
ચમનું છે.
હા અલે હું નહીં, તમે શું કા બીવો હો?
જોજો હા, હારું આવે નહીં. અને
ત્યાંના તો બોર્ડ અંફાસા માટે એમ કે મેં વાઘોડિયા પકડ્યું જોયું એમ કરતો હતો.
અલે જોયું તું જ ખરું ને, પણ આ તો હારે એકદમ આવી જાય કેવું થઈ જાય, ધબકારા વધી જાય.
અરે વાને જ મને ધક્કો માર્યા તા બી હું ગામમાં કે જોડે પહોંચી ગયો તો.
જોયું તમે કરો જોજો પણ.
અલે મગનભાઈ હું નતો
આ તો મોટી મોટી ફાળા હે.
અલે ઉભા રહો ઉભા રહો, આ પેલું ચરકે હે વાઘોડી હે.
મગન.
અરે
આ કૂતરા જેવો અવાજ કેમ આવે હે?
જો
એ વાત સાચી તમારી.
લે ના જાય
કૂતરું બહતું હોય એવું કેમ બોલે હારું?
તા ભત્રીજાને પાછો રાખે એમ કહી
અલે
વાહન રાખો પાછો
દીધી છે.
ભત્રીજા આમરે ને આમરે મૂર્ખા.
જઈને જતું રહેશે. હું જોયા આવું ભાઈ.
મગના
હા
જોજે.
એક ઝાપટ આલે.
આ મન જહેરી જાય.
હું નહીં.
અલ્યા સૈન્ય હે,
આ અમે તું હતો તો એ નાથેલો મન છોડી નહીં તો પાડે બહાર નીકળી.
આ એને મેં નહીં છોડ્યો, એ તો લાગે છે.
જોજો જોજો મગનભાઈ.
લે ચાલુ હેડ.
આ સૈન્ય ધક્કો મારશે જોજો.
સંજય નામાં તમ ચાલો.
અલે ઉભા રહો, હું ટેખરો મારું, ઉભા રહો, ટેખરો મારું, ટેખરો મારું, ઉભા રહો.
હા ધ્યાન રાખો.
અલે આવી ગયા.
અલે અલે
નહીં આવ્યું લે.
અલે ગા આખો લે તો
અલે નાઠું જો. અલે અલે કૂતરું હતું શું મગનભાઈ તમે?
જો હું કહેતો તો નહીં વાઘોડિયું.
એ કૂતરું હતું.
વાઘોડિયું ન, એ કૂતરું હતું.
વાગડી વાગડી કરીને ગામ ગોડું કરી તમે.
બેહો તો આપણે
તમે ગામ ગજવી નાખ્યું.
બેહો,
ભોણા તને ખબર હતી તા પહેલે ના કહેવાય મૂર્ખા, આટલું બધું ડોટાડ્યા.
આ તું એમ ભોણા,
આખું ગામ ગોડું કરો છો તમે તો.
આ તું ભત્રીજા એવું આગળ ના રહેવાય, તો કૂતરું હતું, વાઘોડિયું હતું.
શું
ચાલી જાત.
તા
ભત્રીજા, તમારા ભત્રીજાને લઈને નહીં જાત વળી.
એટલે મને ઉસકા એવું લાગે વાઘોડિયું વાઘોડિયા ચોય નાખી દો એવું લાગે હું તો.
એટલે બે વાતો હું બચ્યો.
આ ચી વાતો કરે હા મૂર્ખો.
આ સૈન્ય તો મને છોડી જ દીધેલો હા કે
એટલે કાલે એને જોયું નહીં ને એટલે વાઘોડિયું.
ભત્રીજા, આપણે પેલું કૂતરું છે ને પેલા વાઘોડિયા જેવું કરી મોકલી દીધું છે.
હવ
હવે એ હે ને એને કામ કરી દે ને એટલે ફરતી આપણે જઈએ પાછળ પાછળ.
સાચી વાત છે.
કાલે તો બે પાડો ઉચકી લાયા છે, પણ હવે આજે એક ઉઠાઈ લાવીએ એવું હોય.
કાકા, તમે મોટા મોટા પાડા ઉચકો હો ને તો મારે ઉચકાતું નહીં પછી.
હા, આ એટલા બધા રોટલા ખાઈ જતો એ ઉચકાતું નહીં.
અડધો જ ખાવું તો આ આખો ખાઈ જાઉં.
હવે જાણા બે રોટલા ખાઈ જતો હોય.
ના ભાઈ,
અને આ તને ના નથી પાડી કે સ્વેટર આવું પહેરીને નહીં આવવાનું, કારું સ્વેટર પહેરીને આવવાનું.
એ ભૂલી જ ગયો કાકા.
તું બધું ભૂલી જ જા હું. કાલે ચેવડું મોટું પાડું ઉઠાવ્યું તું અને જોયું તું ને આપણે. આજે હોય મોટું જ ખોરીએ, જો ને તું કહે કે
નોનો ખોજો નોનો.
એટલે નોનો ના ખોરાય, મોટો જ પાડો જોઈએ.
અલે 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 ભત્રીજા ચમનો પાડા હું.
અરે ઓય, અરે ભૂબત, તમને
હા
હવે તો ઘેર કાઢી મૂકો.
એક કામ કરો, ઘેર કાઢી મેલો ને, કારણ આ ધૂણું મેં પડશે ને તો બરી જશે. આવો
હેડ, તને ઘેર મેલવા આવું હેડ.
હું જતો રહું એકલો.
એટલે એકલો વારો પેલ વાઘોડિયું આવીને લઈ જશે ને કઈક વચ્ચે.
એટલે ભૂપતે કૂતરું ને આકડું જોવું જ ખરું આપણે.
હું જતો રહું હશે જ પાર જતો રહ્યો.
અલે પણ વાઘોડિયું છે જ ને, એ કૂતરું હતું, વાઘોડિયું છે જ ને હજુ
જા
એ.
જતો રહીશું આપણે લગાડો ટાઈમ ફૂંક મારો.
હા લગાડો ફૂંક મારો સનાજી.
ઉકાડો.
આ તમારામાં અવાજ નહીં લાગે.
તો તમ મારો.
તમારા ફેર તમ મારો.
આ ભૂપત ના એવા નહીં લાગે.
લાજ્યું જો ને આવ તું ભોણા તા.
તા તમે પેટી આલી તોય નતું લાગતું.
અને જો મેં ફૂખી લગાડી દીધું જોયું ને.
હારું હારું હવે
ભત્રીજા એ બોલતો નહીં હો, પેલા બેઠા હે જો.
એટલે આવા ક્યાં છો હેડે? ઓય ઓય ઉભા રહો
ઓય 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 ઓય
હા બોલો બોલો.
ઉભા રહો,
ઓય, તમે કોણ ભાઈ?
તમે કોણ છો? આપ કશો જતા હતા?
કોલા જોયા નહીં આ બાજુ.
લે ખેતર જઈએ હે અમે.
તમારા
એટલે આવા
અત્યારે ખેતર એમ રાતે
ખેતર કઈ બાજુ આવ્યું?
આ બાજુ ખેતર આવ્યો, ખેતરમાં કોટો મારી આવીએ.
પાણી ચાલુ હે, પાણી ચાલુ કાકા.
એટલે રાતે પણ એટલે પોણી મારો તને પેલ વાઘોડિયું મળશે ને તો પોણી પોણી કઈ નાખશે.
તમે જાણતા જ નહીં શું કશું?
કામ શું હે
વાઘડી ફરક ખબર નહીં તમને?
ગામમાં વાઘોડિયું આવ્યું હે,
એવું?
પાડા ઢહેડી જાય હે.
પાડો ઢળી જાય બધાયનો.
તો ભત્રીજા આપણે જ જાણતા જ નતા.
સાચી વાત કાકા.
આ ગટિયાન તો આખો નાખો લઈ જશે.
તા હું તમને કહું, હા
તા તું મારા જોડે જ રહેજે, જોજે લઈ જાય નહીં તન.
આ યાન કરતા પણ તમે પાણી પડતું મેલો ને ઘેર જાઓ એવું કરો.
હા.
ના હેડો ને હેડીએ અમે.
ના ના ના, એવું ના કરાય.
ના, પાણી વારું પડે, તમાકુ હુકે જશે.
તા
એટલે આ એક રાતમાં જો
એક તો ખેતરમાં પેલું હુકે
આ જવા દો.
તમાકુ કઈ જવાની જાઓ જ મરો તા અમાર શું.
જાય છે તમાકુ. એટલે ભત્રીજા, હા જોયું ને, એવાય વાઘોડિયા વાઘોડિયા જ કરાય હો કે.
આર્યો આર્યો.
એવા જાણતા નથી કે આપણે પાડા ઉઠાઈ જઈએ છે.
સાચી વાત. નહીં જોનતા એવા. હા.
એટલે જ કહું ને હે હેડ.
અરે સંન્યા, તું ટાઈમ તો જોજે સારું.
હા,
અહીંયા અત્યારે તમને ખેતરમાં જાય કેટલા થયા?
એટલે 2:30 વાગે લે રાતના.
તો 2:30 વાગે કોઈ ખેતરમાં જાય એમ કહું હું.
હા મગનભાઈ, મને શક પડે હે, 2:30 વાગે કઈ કે તમે પાણી મારવા જતા હશે?
ત્યાં હા, કઈ કારા કમાટ નહીં કરતા હોય, ચોરી બોરી કોઈ ઘેર નહીં કરવા જતા હોય, કારણ કે કોઈ દાડો જોયા નહીં
એવું હોય હો કે આ ચીજ.
મગન, મને મગન એવું જ લાગે છે.
અમને આપા.
હેડો આપણે તપાસ કરીએ.
આપણે જઈએ ચેડે ચેડે જો.
હા, આ ચોર રાતે 2:30 વાગ્યા 2-3 ના ગારામાં જ ના કરતા હોય, એટલે આપણે જોઈએ.
અડધા નાખે.
ધીમે ધીમે જીએ જ ખરા પાછળ હવે.
બુબા, અવાજ ના આવે ને એવી રીતે ધીરે ધીરે હેડો,
હા
હા, જો
હા હા,
એટલે એમને ખબર ના પડી જાય.
પેલા બે ચેવા જાય, જો ધીરે ધીરે જ જાય છે ને
જો જી જી આ ફોફા મારતા મારતા જાય હા, જો
બધે રાફેરો મારતા મારતા ચેવા જાય.
લાગે છે ખરું હો, કારો કામ કરવા જતા હોય એવું લાગે છે.
ચોરી કરવા જ કોકના ઘેર જાય છે. આપણે જઈએ હવે.
તા અને એમને ભાગોળી એમ દીખે નહીં લાગતી, હારું ના ગયું તોય જાય આ પાણી મારવા.
હા, એ વાત છે.
તમારે ના કહેવા ઉપર ગયા એટલે એવા 100% ચોરી કરતા જશે, મને એવું જ લાગે. નહીતર તમે કહ્યું એટલે એવા બી ના જાય.
આપણે એમને હા
હા, બી જવા જોઈએ.
તારે
તો રોજ ટાઈમ ઘેર પાછો નાખી જવો જોઈએ કે
આપણે બી પેણ જોયું ચેવી આપણને બીક લાગી, તો એ કૂતરું નીકળ્યું તો એટલી બીક લાગી હતી.
તા તાર વાઘોડિયા ન સાંભળે એટલે ભલ ભલો બી જાય.
આપણે જીએ તો ખરા.
તમને
શું કે એમ?
અલે આ ખખડા ખખડા શું?
ઓ જો કશુંક છે.
આ શું થાય છે
એટલે હારું વાઘોડિયું જ નહીં ને સનાજી?
લે સન્યા, સન્યા,
ખબર નહીં. હારું ઉભો મને જોવા દે.
તને વાઘોડી વાઘોડિયું ના આવે હો.
લે
અલ્યા શું હે અલ્યા મગનભાઈ,
એટલે આ બધું શું છે ખબર નહીં. પેની બધું ઉડે છે મળી,
મય જારામ જોવો જોઈ શું હે?
એટલે વાંખો એટલી દેખાય હારી.
લે મગના.
એટલે જોજે હો મગન, વાઘોડિયું ના હોય.
અલે હારું
આ ડોટો લા ડોટો.
અલે મગનો ભરતોય નહીં.
એટલે ઉભા જ ખરા, એટલે ઉભા જ ખરા.
અલે વાઘોડિયું હશે તો બસ. અલે
એટલે જોવા તો પણ
વાઘોડિયું બલાડી જેવું તમને બોલા, બલાડી બની ગયું વાઘોડિયું.
જોજે લે મગના.
મગન એક દંડો આલ ને, એક દંડો આલ ને ખબર પડે.
એટલે ઘટું જ નહીં,
લે પણ આ બલાડી જેવું તમને બોલતું તું વાઘોડિયું.
ઝાપટ વાજી નહીં, થોડીક જ રહી ગઈ.
અલા ઓય ઓય, પેલા આવી જશે યાર, ધીમે ધીમે જોજો એમને હો.
એટલે ધીમે ધીમે જોજો, એટલે કશું ખખડે હે પણ સારું.
અલે આશે કશું પાછળ ધ્યાન રાખજો તમે.
હા.
એટલે ભૂબા, એ વાઘોડિયું નહીં દેખાતું, પણ પેલા બે છે પાછ ગયા, અહીં વળી ગયા શું અહીંયા?
હા. હા, વરી જ્યાં એવું લાગે હે બહુ વર તો લાગ્યું.
ત્યારે આપણે આ
એવું જ લાગે હવે. ધીમે ધીમે હો.
તો પેલા મફલાન ઘર નહીં, મફલો.
ધીમે રહીને. હે
આ તો
હોવે હોવે,
હા, એમનું જ ઘર હે ને.
મફલો
એ મફાનું જ ઘર લાગે હે. ધીમે ધીમે હો, એમને ખબર ના પડી જાય કે આ પાછળ આયા એમ.
એમ તો એક પાડું છે, ખબર?
અલ્યા લડા.
એટલે
આ જેવો રસ્તો લઈને આવ્યો હું તું મગના.
અરે પણ કશું ઘાસી, હું શું કરું, મને થોડી ખબર.
તમે બુબા જોઈને હેરતા નહીં, ઉભા રહો.
જોઈને હેડો ને.
એટલે આ પણ રસ્તો કેવો હે યાર.
એટલે પણ
ધીમે
ધીમે ધીમે,
હું આગળ જોતો જોતો હેડો, વાઘોડિયું નહીં આવે.
હા, એટલે આ શું, એટલે
ખબર ના કરતા બો.
એટલે આવ્યું હલ્યું ચમ
આ શું ખખડે હે હારું આવ્યું હલું ચમ પણ.
હાલ્યું ચમ લે, ઉભો રે લે.
આગળ જવા કે કશું એટલે કશું નહીં, ગટુરિયું હતું
એક જોટ મારે ને એક મારે કે.
અલે આ ભોણા તું ઝાડવા જોટ મારવાની.
તો હતું પણ હા, એ તો કશું જનાવરું બેઠું ને આપણને જોઈને ઉડી ગયું હોય તોય હાલે, એવું થોડું કઈ.
તા હા, એવું હશે, એવું હશે.
એટલે બાપા લાગે આ તો ભડકી જવાય હે.
આના મફે જો તું કેવું આમ બધું કરી મેલી હે, હંજા હારો કશું હમુય નહીં કરતો.
હા,
ભત્રીજા, આયુ પાડું ઉઠાઈ લઈએ આજે.
હવ હવ, એવું જ કરી હેડો.
ઉભો રે,
તમે છોડો, હેડો.
આમ જોજે મારે નહીં.
મને તે પકડ્યું હે.
આમ પેલા કોઈ આવે નહીં, જોજે પાછો પાછળ. આ છૂટતું નહીં.
એટલે આ શું કરે?
લે ઉભો લે, ઉભો ઉભો લે, ઉભો લે, જલ
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. ચાલ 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 ચાલ
ચાલ ચાલ ચાલ, શું કરતા
જલ,
ચાલ ચાલ ચાલ. એટલે શું
તમે?
અરે અરે જલ જલ,
કરતા હતા અહીંયા આગળ?
હે પેલા
કઈ આવી હે?
આ તો ભેંસ બોધતા હતા,
હે હે
અલે બહુ હતો.
ખેતમ જતા હતા, ખેતમ જતા હતા
અલે આ પણ ખેતર અહીં ખેતર આવ્યું તમારું?
એટલે ભેંસ બોધતા હતા.
લે, કઈ આવી લે.
ખેતમ જતા હતા, ખેતમ લે. એટલે તમે બે ખેતમ જતા હતા ને અહીં શું લેવા આવ્યા હતા?
એટલે આ તો ભેંસ છૂટેલી જ માં બોધ દઈએ.
અલે સાચું બોલ,
તે તમારી છે? હમું બોલ.
હામું બોલ.
આ તો ભેંસ છોડવા આયેલા અમે.
ભેંસ છોડો, તમે ચોર જ છો ને?
ભૂબત તમે ઉભા રહો.
હા,
આવો છે ને કાકો હે, કાકો હાચું નહીં બોલે પણ ભત્રીજો હાચું બોલશે.
આ તો બોલશે જ.
જોજે આપી.
હાલો એ.
હામું બોલ લ્યા.
અરે ભાઈ, માપમાં છોકરું કહેવાય
બોલ
માપા છોકરું છોકરું.
બોલ, શું કરો હો તમે?
અભી એ થઈ તું
કહી દો હેડો.
ધીમે ધીમે હાથ બોલ.
ભેંસ ચોરી કરવા આયા હતા.
ચમ ભેંસ ચોરી કરો હો લે?
ચોર હે હમ.
તો ભેંસ ચોરી કેવી રીત કરે આગળ લે તું.
અલે આમાં
હવે ચોરી નહીં કરતા.
તું બોલ.
તું ભેંસ કેવી રીત ચોરી કેવી રીત કરે એમ કે તું મને.
આ એ પેલું કૂતરું છે ને, એનો કલર અમે ચોટાડી દીધેલો અને ફરતી વાઘોળી બનાવી દીધેલું.
કે એટલે જ તો અહીંયા બે જોયું ને એટલે જ નતા બીતા, અમને ખબર હતી
લે આ જો હારું વાઘોડિયું અમને બનાવી દીધેલું.
અને અમનો પાડો અમે ચોરી કરે તો.
ઓ હારું,
જો સનાજી હે ને આ ચોર. આ
આ
હારા
બોબા ચાલો બે
વાઘોડિયું છે ને
કેવા મોણા હે આવાય.
બે આલો મને હજુ.
એટલે જ અહીંયા બીતા નતા વાઘોડિયા, ખબર?
ભત્રીજા દોટ મારજે, મારજે હો દોટ.
અલે અલે દોટવા નહીં. અલે દોટ, અલે ચાલ ચાલ ચાલ, અલે ચાલ, છૂટો પેલો છૂટો.
બોલ અલે હાલ કે હાલ કે અલા ગયો લે, અલા ગયો લે, હાલ લે, પકડ.
એટલે મારા હારા છટકી જ ગયા મગનભાઈ.
અહીંયા બે નાહી જ ગયા, હું તો તેને પડ્યો તો રંજુ લઈને.
મગના, જોયું ને તે આ વાઘોડિયું વાઘોડિયું કરી અને આવા બે જણા કોક આયા હતા એવા ચોરી કરતા હતા લે આપણા ગામમાં.
હા હા.
હા.
ખબર પડી.